મિત્રો, એકવાર ફરી આપણા ફાર્મની મુલાકાતે જે આવ્યા છે, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, હું વસ્તાભાઈ વાઘાણી, આપણી ચેનલની અંદર ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, જે વાંગધ્રા મુક આપણે નાનું પાળિયાદ ત્યાંથી મુકામે જે આપણે ભાઈ આપણા ફાર્મની વિઝિટે આવેલા છે, તો એનું તમને હું સરનામું અપાવું અને બે શબ્દ એના કંઈક અનુભવ હું લઈશ અને મારા અનુભવ એને શેર કરીશ. તો મોટાભાઈ, તમારું નામ, નંબર ને સરનામું એક આપો.
મારું ધોરિયા પરેશભાઈ પથ્થાભાઈ, ગામ નાનું પાળિયાદ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
મોબાઈલ નંબર એક આપજો.
છન્નું બે પિસ્તાલીસ અડતાલીસ બે ઓગણપચાસ.
બરાબર. હવે મોટાભાઈ, તમે ઘણીવાર મને ફોન પણ કરેલો છે પ્રાકૃતિક ખેતી વિશે કે હવે અમારે પણ થોડી થોડી આ ખેતી તરફ વળવું છે, તો રાસાયણિક ખેતીમાં તમને કેવો અનુભવ થાય છે કે હવે તમારે પ્રાકૃતિકમાં આવવું પડે?
નહીં, એમાં ખર્ચા બહુ વધી જાય છે. અત્યારે ખર્ચાનો ને એમાં આપણે હિસાબ માર્યું ને તો રાસાયણિકમાં તો આપણે અત્યારે મજૂરી નથી નીકળતી.
હમ
એના બદલેથી આપણે ખર્ચાનો બચાવ કરવા હાટું થઈને આપણે રાસાયણિકમાં આવીએ છીએ અને આપણા પોતા માટે રાસાયણિકમાં આવીએ છીએ.
બરાબર બરાબર. તો મોટાભાઈ, મારા ફાર્મની અંદર તમે મુલાકાત લીધી, તો મારી જમીનની અંદર કપાસ છે, રજકો છે, ઘઉં છે અને બીજું મારું ખેતર છે અને જીરું છે. તો કપાસમાં બધે તમે આંટો માર્યો, તમને ક્યાંય હળેલું દેખાણું કે ઝીંડવા ઓછા કે ઉતારો તમને કેવું લાગ્યું? એ કપામાંથી એકતાલીસ મણ મેં ઉતા વીણી લીધેલો હે, એ દસ મણ મેં વેચી નાખ્યો અને ત્રીસ મણ જેવો પડ્યો છે, એટલે એમાંથી મેં ત્રીસ મણ ઉતારી લીધો હે. છતાં હજી એટલો કપાસ છે. તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
નહીં, અત્યારે એમાં અમે આંટો માર્યો પણ ઝીંડવું એટલું પુષ્કળ છે અને કા- કાલું હળેલું નથી. અને રસકામાં અમે જે કેમિકલવાળી ખેતી કરી એ રસકો પણ આવો અમને નથી દેખાતો. એથી ને સરસ રસકો અહીં કણે દેખાણો અમને. અને કપાસમાં બહુ સારું છે અને હળવાની તો એક પેશી પણ હજી નથી હળેલી. અમારે તો રાસાયણિક અમે એટલે કેમિકલવાળી ખેતી કરી છે પણ તોય પણ હળી ગયેલું દેખાય છે અમને.
મિત્રો, એ કપાસમાં આગલા છ વર્ષથી આ પ્લોટની અંદર મેં ડીએપી કે યુરિયા ખાતર નથી નાખેલું. જે કાંઈ નાખ્યું છે એ આ પ્રાકૃતિક ખેતીની જે કાંઈ હું દવા બનાવું છું એ દવા એ દવા જ બધી હું એમાં છંટકાવ અને પિયતમાં આપું છું. અને એક પેશી જે હળે નથી, આનું કારણ છે કે લીમડાના પાનનો ઉકાળો અને દસ પાણી અરગ અગ્નિ અસ્ત્ર આના જ મેં સ્પ્રે કર્યા છે. તો લીમડાના પાનનો ઉકાળો કપાસ માટે બેસ્ટમાં બેસ્ટ છે. અને એક અમા અને પૂનમ એના આગલા દિવસે તમારે ફરજિયાત છંટકાવ કરવો જ પડે, કારણ કે ઈંડા મૂકવાવાળી ફૂદીનો પીરિયડ ત્યારે જ હોય છે અમા અને પૂનમ. તો એના આગલા દી આપણે આ છંટકાવ મારી દો તો ઈવળ ઈંડું ન મૂકે અને આપણું ઝીંડવું હળે નહીં. તો આ બધી માહિતી થઈ. તો મોટા ભાઈ, મારા ફાર્મની વિઝિટ કરીને તમને અનુભવ કેવો થયો અને પછી આપણે ચેનલને એન્ડ કરીશું.
ના ના, આ તો કરાય જ તે. આપણે તો કેમિકલવાળી ખેતી હું પોતે જ કરું છું. અત્યારે હું હાલની તકમાં અત્યારે આ જોઈ અને હું જ પોતે જ ઓર્ગેનિક કરીશ. અને વસ્તાભાઈ આ બહુ કામ સરસ કામ કરી રહ્યા છે અને આપણે માટે પણ સારું છે અને આપણે પણ આગળ કોકને બીજાને કહેવી અને આપણે પણ કરીએ.
બરોબર. તો જોયો ને મિત્રો, આવા નવા વિડીયા હું પણ મૂકતો રહીશ અને મારો નંબર એ ચોવીસ કલાક ખુલ્લો મૂકેલા છે. જો કોઈને તમને ગમે ત્યારે માહિતીની જરૂર પડે તો મને ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. અને જાજુ નહીં, તમે ગમે ત્યારે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરશો એટલે આગલા બે વર્ષ તમને થોડુંક બેનિફિટ સારું નહીં મળે. એટલે એક એવું પણ હું તમને કહીશ, જો તમારી પાસે પૂરતી માહિતી ન હોય તો તમે બે વર્ષ ફિફ્ટી ફિફ્ટી કરજો, નકર તમને ઉતારો પૂરો મળશે નહીં. બે વર્ષ વીત્યા કેડ્યા પછી તમે ડીએપી યુરિયા હાવ મૂકી દેશો ને તો ચાલશે, નકર તમને ઉતારો પૂરો નહીં મળે. આ હાસી હાસી અને સચોટ માહિતી તમને હું આપું છું, કારણ કે તમારી જમીનમાં ઝેર જ એટલું બની ગયું છે, એ ઝેર હટાવવા માટે જો તમે પાધરું માનો કે આપણે કોઈને બીડીનું માવાનું બંધાણ હોય કે સાનું બંધાણ હોય કે દારૂનું બંધાણ હોય, એને કાયમુક તમે બંધાણ મુકાવો તો એ બીમાર પડી જાય છે. તો આપણી જમીનને આદી હોદી આપણે દવા ખાતર યુરિયા ડીએપી નાખીને એને બંધાણ કરી નાખ્યું, એ બંધાણ તેમ પાધરું મૂકો એટલે એ જમીન પણ તમારી બીમાર પડે છે. તો ધીમે ધીમે ઓલું તમે નાખતા હો ને ખાતર દવા જે ડીએપી યુરિયા એ થોડું થોડું ઓછું કરતા જાઓ અને આ થોડું થોડું વધારતા જાઓ પ્રાકૃતિક, એટલે ઓલું ઝેર હટશે અને આ તમારી જમીન સુધરશે. ત્યાર પછી જ તમે હોય સો ટકા ખેતી કરી શકો છો. તો બે વર્ષ ફિફ્ટી ફિફ્ટી કરવો એવો મારો આગ્રહ છે. તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો શેર પાંચને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.